હેલો મિત્રો, good morning my YouTube family, Jay Dwarkadhish. તો હું છું તમારો પ્યારો PakoAyar. તો આજે બગીચા આવ્યા હતા ને ટાઈટ લાગતી હતી, તો આપણે કાકાએ ને કિરણભાઈએ ને બાકા નથી તો એ હરગાવાનો જુગાડ કર્યો છે, જોઈ લો. સવારમાં ટાઈટ લાગે, બગીચે આવ્યા તો તાપ કરવાનું કંઈક કરીએ જુગાડ. જોઈ લો, જાઓ જોઈ લો, આ છે ભાઈ જુગાડ.
આખું હરગાવું એટલે
આ પારો મારીને હરગાવી જ નાખવા જ. જોઈ લો, આપણા રાજુ કાકા અને આપણા કિરણભાઈને બાકા ન હોય તો એ ગમે ત્યાંથી તાપ કરી નાખે એવા છે. હવે બગીચામાં દવા છાંટવા આવ્યા છે, એક ભાઈ આવ્યો છે દવા છાંટવા વાળો, તો ચાલો આપણે જોઈએ. તો જોઈ લો, આ ભાઈ છે દવા છાંટવા વાળો, દવા છાંટી. આ ટ્રેક્ટર આવ્યા લઈને, જોઈ લો, 10 પાત્રી ડીઆઈ ટાફે. આ રીતના પોપ છે પોપલર વાળો, જોઈ શકો છો તમે. આવ્યા ત્યાં તો ચિરાગભાઈ આપણા માટે પેડા લઈને આવ્યા હતા, પીરા ને ધોરા ને ખાવાની મજા જ આવે. જોઈ લે, વાસુભાઈ બે બે હાથે વર્ગા પારો મારીને ખાઈ જ લેવું. બગીચે દવા છાંટતા હતા ને વાસુ કાકાનો ફોન આવ્યો કે નારળીમાં પાણી પાવાનું છે, તો આપણે આવી ગયા નારળીમાં પાણી પાઈએ. જોઈ લો તમે. નો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. મારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ.